લે બહુ તો પેલા અડ્ડે ગયો તે આ દારૂ કેવો આલ્યો હો? આ મફત નો આવો જોઈએ. મને મેં કીધું તું કે મફત લઈ જા, કે જેટલો લેવો એટલો મફત. તો મેં આખું ગેલેરી ભરી નાખ્યું. હવે ઉત્તરાયણ શાંતિ. પણ હવે ગેલેરી હવે મારે હંતાડીને મેળવું પડશે. આ સરપંચ એક ગટરના ટોકણા બોકણા નખાવતા નહીં ને આટલામાં તો. હવે કે ઘરમાં રેલા કાઢા એક તો આર્યા વળી. એમ તો ગેલેરી એમ પડી તો હજી ખૂટા એવું જ નહીં. એમ તો રોજ હવે બે બે ખૂંટા મારવાના, વધારે નહીં ખૂંટા મારવાના મારતો નકર ભાઈ આ ગેલેરી તો મારે તો કુડા બુડા ભંતાર દેવું પડશે. પેલા બે અત્યારે નવરા બેહી રહ્યા એક મને જવા દેજે ઉપર.
હા, આવ્યો હા અડધી રાતનો પીન.
અને પગમાં ટકરા સમજી હા હરખો ભરે લે. ડબલું તમે લાવે લે પાણીનું,
ના, હું પાણીનું ડબલું નકરું દારૂની કન મારા જો ને.
પાણીનું લઈને આવ્યા સામે.
અરે ડબલું મને શેટું મેળવા દે.
પણ ડબલું તમને ના આવ્યા યાર, દારૂનું ભરેલું, દારૂનું ભરેલું ડબલું તમને ના આવ્યા?
હા, તમે બે કાઈ જાય.
ના, એમાં નાક જ નહીં.
મેક તો આવત ને, કેટલો પીધો હો દારૂ?
નહીં
દારૂ પીને આવે
હા, તો કેટલી મેક આવે?
તાણ
બહુ મેક આવે.
પણ હરખો ભરે કે મરસી દીધા વગર
ઓય ડોલા ખાધા વગર કહેજે ને હું જા જઈને
એટલે
વાંચો બેઠો યાર માતાજી મંદિરે પહાડ જો.
તે માતાજી બહુ પાછળ હતી તો.
આમ મડ નહીં આર્યો, મડ ના કહેવાય રહ્યો.
હા, મત તો કહેવાય જ નહીં. તમે મુચ્ચા કેમ બે આવતા ને બીજે?
તાર ઘરે જઈને બે જા જઈને.
એટલે નહીં, ઓ તમારું. હા,
પણ તું આ બોલી હીન જઈને કહેજે ને હું
તમારું હાર્યું એટલે
લેવાના હું કેવું પી ગયો હના.
ઓના એ ઉપર ને લે યાર, ન મારે છે હોય તો
મારવાનો કરે કરી લે તું.
ઊંઘ આવે યાર, જાતું હોય મન.
તને હું આવતી હોય તો હું કરું?
એક વાગે તો દારૂ પીવા હારે બીજો
હા, અને આ પી ગયો મરાય નહીં ઓને.
શું કરવાનું અમારે?
મારવાનો હતા ના કરશો તમે મને?
જા જા, ઘરે જઈને હું જાઓ.
તમારું એટલે
એને હું કેવું,
એ આપણે આડું લે મોકલે આપણે જતા રહેવું.
મને જવા દે ને ઘરે ઊંઘાડો ને મને.
ખાતો જ નહીં ને આરે ચોટે મસ્ત થઈને પડે ને કન.
તમારું કેમ હું હાલ જતો રહું?
જતો રે કે જાક.
તા તમારું હાર્યું.
કોનું હદાણ હોય?
આ નહીં મોને, ફૂલ થઈ ગયો, નહીં મોને.
ચાલ ચાલ ચાલ, હસ્યું આટલે બતાવજો મને. ચાલ ચાલ, હસ્યું. હા,
નહીં લસ્યું કોઈ છોકરા નામ લસ્યું નહીં, નકર હું હાલ કહી દઉં કે મારું.
તો તમ કહેતા કે અમારું. હા,
આ તો તને અમારું નહીં લે, જાકે યાર તું.
નહીં જવું જા માં તો
કે જા, છોકરા વાટ જોતા હશે.
છોકરા તો ખાઈ ખાઈ સુઈ ગયો છે તારે તો.
તું ડબલું કોનું લાયો ને તું?
ડબલું તો તાર તમારે ચીકવામાં ડબલું કોનું? હા,
કોનું ચોરીને તો નહીં લાયો ને ડબલું?
આ હા, એટલા પૈસાનો લઈને આવ્યો.
ચોરી નહીં લાયો.
હા, કેટલું લઈને આવેલા તું?
હા, એટલા પૈસાનો લઈને આવ્યો, આખો કેન ભરીને આવ્યો જો ને.
તમારે પૈસા પીવું?
પણ અમારે પૈસા નહીં પીતો, પણ ના પીવાય હવે દારૂ.
તમને કોઈ થાય હું પીવું તો?
તારા છોકરા દા ઓટો પર એક તારો છોકરો જોતો ખરી દારૂ પી પી.
હવે કોણ સમજાવો?
તો પરણાઈશ હું એને, તમારું ધોવાનું
કોઈ તાર કૂતરો ભાઈ આવે તાર ઘરે?
બધા આવે. હ,
કૂતરી આવ,
તારા જેવા ને તારા જેવા આવો બધાય.
મારા મારા જેવાય આવે તા તા
પેલો ગલ્લીઓ આવો ઘરે દારૂ પીયો, ગલ્લીઓ દારૂ પીયો.
ઓહો, એ બધા
એ
મારા ભાઈબંધ હતો, મારો ભાઈબંધ હતો એટલે આવે જ ને મારા ઘેર.
એ તો તારા જેવો રહ્યો, તારા જેવો જ નહીં રહ્યો.
જેવો એવો મારો ભાઈબંધ એટલે મારા ઘેર આવે એ રહ્યો.
તાર જેવો તાર જેવો તાર ઘરે જવાનો, કૂતરો કૂતરો હોય ઘરે તો રોટલો નહીં પાડતા.
એ નહીં, એમાં ઘેર આવે ને તમને પોહાતું નહીં.
આ કોઈનું વાપરતો નહીં, આ વાપરતો નહીં.
હા,
ક્યાં મોકલીએ તો જાતો નહીં.
એટલે જાને યાર,
ઘેર આ બાપુ ના જાય, તમારે જવું જોડો
હા હા, આપણે
જતો રે.
ના જવું.
બખાડો નહીં કરવો, હેડો આપણે જઈએ.
હાલ હેડો.
મને હોય બે હવા દો.
હવે આમાં ઈ સાઈડ આવતો નહીં, નકર થાપાય હું તો એના એવું ઘરે ઘરે જતો રે.
છાપવાની કને વાત કરી હતી?
એટલે હજુ લે મોકલા છે આપણે.
હાલો ને કાલો ને કાલો ને.
એટલે અમને નહીં ખબર, ચકરી ખબર પડશે હમણાં જોતા
છાપ છાપવાની કને વાત કરી હતી?
યાદ નાટક કર્યા છે.
નેકરવાથી નેકર
આ ટટે ટકતો નહીં જો ને.
ના જાને
નેકર.
લે હાલો મોકલા આપણે.
અમારા બેહું અમારા ભેગું બેહવાનું તમારા કોમ જ નહીં. નેકળો નેકળ ઓમ જા.
ત્યાં ચોટ નહીં કર.
આ આયા પહા કોઈ કન અમન કાઢવા આયા હા. પર આ કેન લઈ રહ્યા છે મને, નકર કેન નો કોક જીવ જંતુ પડી જાવ તો બધું ફેલ જશે. જેવા જ જાય ઊભી પટ્ટી હે. તમારે કોમ નહીં લે, અમારે ભેગું બેહવાના. આ તો મર્દોરાત કોમ હોય તો આયા તો જો માર નશો ઉતાર નશો મારતો થોડો. આગળ હવે હવે જેમ બને એમ હવે ઓછું પીવા રાખવું પડશે. ઉત્તર સુધી તલબવાનું, નકર હવે પૈસા નહીં મારા જોડે તો તો એ લાવીશ હું. હવે જેમ બને ને એમ થોડું થોડું એક એક જ એક જ ઢોકળું પીવું. હવે તો થોડું પી લઉં.
હવે થોડી એનર્જી આવી.
અલ્યા
અલ્યા દારૂ ફક્ત ફક્ત આવે
આવા દે આવા દે, ન્યાથી કાઢી એને તો વાય આવશે, ખાલી ખોટો લપ કરશે.
જપ કરશે ને ખાલી ખોટું દારૂ.
વાય આવશે, વાય ના આવે તો સારું. જાનો આમ જાનો, અલ્યા જતો રે, અલ્યા જા.
લે ફુલાજી ચારના પીતા શીખી ગયા? હા
કારો
કેવું હો ફુલાજી?
ફુલાજી કેવું છે? અલ્યા ફુલાજી નતા પીતા, ચારના પીઓ મંડ્યા?
પીવું હો?
ના, અમે નહીં પીતા.
ના, અમે તો નહીં પીતા.
નહીં પીતા?
ના.
તમારા કોમ જ નહીં. અમે તમે શું કરો તાન?
એટલે આ પગે ટકતો નહીં, કેટલો પીધો તમે?
હા,
પગે ટકતો નહીં તમારો.
આટલો પીછો, આટલો
દારૂ બંધ કરી દો, દારૂ સોના મને દારૂ બંધ કરી દો.
હવે આ આ દેખાય છે આવું હે, આ રસ્તો દેખાય છે ને, હવે ઘરે જતા રહો તમે.
ચો રસ્તો?
આ રસ્તો રે ને,
આ રસ્તો દેખાય જુઓ,
આ તો બ્લોક હ,
હા હા, તે ઘરે જતા રહો હવે.
બ્લોક નહીં, આ રસ્તો દેખાય જુઓ.
એ તો રોડ હ, રસ્તો ચો
સોના મારા ઘેર જતા રહો,
રસ્તો રસ્તો બતાવો મને રસ્તો.
આ આ રસ્તો જ કહેવાય, આ રસ્તો જ કહેવાય.
સોના માના ઘેર જતા રહો. આ રસ્તો પગે ટકતો નહીં, કેટલો પીધો? હા,
મેં બહુ નહીં પીધો, બસ થોડો પીધો હ.
ટાઈમ નહીં, નકરું કેટલું ગંધ મારે હે,
આ ખાટું ભરી મેકાય હ.
તમારા કોમ જ નહીં તે અમે તમારા કોમ જ નહીં.
ખાટું પર નકરું મેકાય હે.
યાર યાર તમે વાંચીને જતા રહો યાર, ખાટું ભરી મેકાય હે તો મને ગમતું નહીં આવું.
આમ તમે જતા રહો, પેલી બાજુ જતા રહો ફુલાજી.
તમે પ્રેમથી કહી દઉં યાર, યાર ના કરશો યાર તમે.
હા, તો શું કહું?
હવે મારા જીવન નહીં હજી, તમે જાણાવો માથી હજી.
હા, હવે તમારે જવું હે કે નહીં જવું?
અમે શરમ મના આમ જજો, દારૂ બહુ પી ગયા હો.
એટલે સમજાવો અમને, સમજાવો ને.
મૂકવા આવું?
મૂકવાની વાત ના કરશો તમે, અમને સમજાય છે પેલા.
ના ના, હું મૂકવા આવું.
પીધેલો અને ફોનમાં નહીં અને બે બે ચાર અડી જાય એના કરતા સમજાઈ જાય પ્રેમથી એમને કહું.
હા હા હા, એટલે જ કહું, હવે મૂકી દઉં. ના ના, એમને નહીં સમજાવું, હું તમને સમજાવું. હવે મૂકી દઉં તમને.
કણ મને તો ફોન જ છે, મને નહીં મૂકવા ચાલશે.
ફોન નહીં આપું છું, ફોન જ નથી,
એવું? હા, આ કેટલા કયો? આ કેટલા કયો?
અગિયાર તો કેટલા હતા તાન?
અગિયાર તોય નહીં. તમને એવું ખબર કયો? હાલો, કેટલા હાર્યા?
છ આઠ અગિયાર જ છે.
અગિયાર નથી,
આઠ જ છે યાર.
તમે જોતે જ નહીં યાર, તમે નંબર આ લાગે હ પાંચ એટલે ચાર ને ચાર આઠ.
આ કેટલા? આ ચાર ના ચાર, આઠ થયા.
એટલે હું આઠ થાય નહીં, હું તો ભણવા ભણવા નહીં ગયો હું તો.
આ આઠ થાય યાર. તમે તમે યાર બે તો આ મેકા હે યાર, તમે થોડા હારો ને.
નકરું મેકાય હે. આમ ઘેર જતા રહો છો ને મના
એટલે યાર અમને તમે કહો ને,
તમે યાર ઘરે જતા રહો ને ફુલાજી. હવે તમે યાર ના હોય તો ઘરે જતા રહો ઠંડીના.
સોના મના મૂક્યા મને.
હું ક્યાં જતો રહું?
હા હા, શું સમજાવું?
અમને સમજાવી દેજો. હું એ આવી રીતે વાત ના કરે, હું હાલ ઘેર જતો રહું તો હવે
એ તો હું સમજાવી દઉં, તમે જો ઘરે.
એ તો ખાવ તમે હોય રહ્યો, હું ઘેર જાઉં તારે હવે.
એ હારું, પડતા પડતા નહીં. મૂકો આવું ના, હાચવીને જજો પા.
ના પડું, હું ના પડું. તમે બેહો ગામની પંચાયતો કરો એક બેઠા બેઠા.
એ હારું, અમે કરીએ.
આ આવા ના આવા આવે એટલે મારો નશો ઉતારી જ નાખે હાર્યા.
તો મારી રહી રહી કડક નીકળે હે. પાણી વેળા તો ભૂલી ગયો તો હું. આખો દાડા ગામની પંચાયત જ કરતા હોય, જો જો એટલે ખોદડી ખોદડી જો ને તો કોકની ખોદતે ખોદતા હોય ને, બીજું કોઈ આવડ્યું જ નહીં. આખો દાડો ગામની ખોદતા જ આવડે, બીજું કોઈ આવતું જ નહીં, આવડતું જ નહીં. તારી તો
આ સદુપા આવું કર્યું એટલે આ તો ફૂલો લે,
હું હલ્યા જો
આ આ જીજો ફૂલો દારૂ પી ગયો લાગે, ફૂલ થઈ ગયો. જુઓ ને,
ઉભા રહો, ઉભા રહો એક મિનિટ. હવે ચડી જ નહીં ને.
આ બધા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ બધું હોય ને,
આ ડબલું ડબલું લાવી ગયું પેલા.
આ નેવું લાખ નું ભાઈ
બાઈક તું આ ખબર નહીં પડતી, બાઈક આગળ આવી તું.
આ પીપી આ પીપી શું પડ્યું? હા, એમાં ફટાકડી નો
બાઈક મને બાઈક તમારે
હા હા હા, આવો આવો ભાવ, આવો આવો.
ઓમે
બાઈક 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 મને
ઓમાય ને આ ખર્ચો આવતું.
આમાં જાય
આ આ બધું શું કર્યું? હા, પૈસા પૈસા લઈ લેજો, પૈસા મોબાઈલ લઈ લો.
આ બાઈક ને હા,
મારો હાથ ભાઈ ગયો, લાવો પૈસા લાવો.
પછી પીવા
તારો હાથ અત્યાર ઘડી અત્યાર ઘડી દેવામાં હાથ નતો ભાજ્યો ને હવે હાથ
મારો હાથ ભાઈ ગયો,
લ્યા,
ભાઈ ગયો તારો. હા,
મારો હાથ ભાઈ ગયો લાગે હે,
આ બધા ગાળો રાખો.
ખબર નહીં પડતી તું દારૂ પીને આવ્યો અત્યારે.
મારો હાથ ભાઈ ગયો લાગે હે.
આ ખર્ચો હાલો. આ શું કર્યું? ખેંચીસ ને બેસીસ ને આ ટોકુન બોપ આ શું કર્યું? આ બધું આ આ નેવું લાખ નું બાઈક.
આનો તો બેહાડો, આનો બેહાડો એક તો પેલા બેહાડો. બે લે
ચાલો ચાલો.
બાઈક બાઈક કરા ઠોચ્યું, બાઈક કરા ઠોચ્યું,
નેચો બે, તું નેચો બે પેલા, નેચો બે.
બાઈક બાઈક કરા ઠોચ્યું મને.
આ અત્યારે ખબર નહીં પડતી, અત્યારે અત્યારે દારૂ પીને આવ્યો તું આટલો બધો.
તોડશો નહીં.
હા, આ કને આલ્યું તને આ ગેલેરી ગેલેરી આટલું?
એ ગેલેરી તો હું પૈસા લાવ્યો હું.
આ ફટકડી તો પીને આવ્યો તો પીધો.
અડે
આ કેટલાનું કે ગેલેરી હોય? આ પાંચ લીટરનું હોય. કેટલા પૈસા થાય? રૂપિયા પાંચસો થાય ચોખાના.
તો શું કર્યું, શું કર્યું છે
હા, શું કર્યું?
અને લાવે તો ને પૈસા આટલા બધા.
આટલે આટલા સુધી આવ્યો. અરે આટલું બાકી
તમાર? તમે તમારા પૈસા પીવો હું
એમ નહીં, ઘણા સુધી આવી ગયો હે તો ભાઈ આટલું શું બાકી મેલ્યું?
તે શોકા આવ્યો.
આ બાઈકે ભીટકન હમણાં મરી ગયો હતો.
એટલે મેં જોવાનું મેં થોડું. હા, એટલે સ આટલા સુધી પોકે એવું યા આટલા સુધી હે.
હા,
ઉભા રહી પી લઉં એક
આ ઘરે આવી ગયો હે.
પણ આ ગળે હોક આવ્યો, પણ બાઈકે ભીટકન મરી ગયો હતો હમણાં. અરે
બાઈક. બાઈક હું જો શાંતિથી મારે ધૂનમાં હેડે જતો, તમે તો તમારે તો આઈને બાઈક ઠોકર આવે હા.
તારી ધૂનમાં નહીં, તું આ તું આ ડોલતો તો હોય પણ બાઈક આગળ આવ્યો તું.
એટલે બવડાનો કે પેલા પેલા ફટકડીનો હોય એમ કહું.
અમે
દેશી હા.
એટલે રોજ ખરા તમે લેખો ખરા ખરો હે, પણ આપણે આપણે વ્યસન નહીં, આપણે રવા દે.
એટલે હું તો યાર દારૂ તમે ઊંઘો યાર. હા,
આપણે શું હે?
લાવ હું મેકું રહ્યો.
નકરું કંધાય જુઓ ને,
ના, વેકું નહીં. હવે આ બધું મારો મારું તમે
એક મિનિટ ઉભા રહેજો.
કશું ઊભું નહીં રહ્યું.
તો
આ દારૂ તમે પીવો બરાબર? તમારા ઘરમાં કોણ કોણ હે?
માર ડોશીને બધા.
હા, તે ડોશીને શું તમારો છોકરો હે?
હવે રખડો.
શું કરે?
હા,
રખણ તમે શું કરો? તમે નોકરી કરો?
પીવું, આ પીવું.
આ નોકરી કરો?
ના, દારૂ પી પીને પડ્યો રહ્યા જુઓ ને યાર, અત્યારે ફૂલ
અને દારૂ પીવાય? આ દારૂ પીવાય?
ચમચું થાય.
દારૂ પીવાય એના કરતી મોસંબીનો રસ છે, શેરડીનો રસ છે, ઠંડુ પાણી હે,
એવું અમને ના ગમો સગુભા.
ચીકુનો જૂથ છે,
પૈસા તો હવા તો તો
તાર
શરબત છે.
પીવું ને.
દારૂ ના ચોઈ મળે તાર પૈસા
અલે આ તો મફત આલ્યું પેલા એમને.
એટલે આપણા પેલું
તને મફત હાલે? આટલું દારૂ હાલે કોઈ મફત?
એટલે આપણે પેલી ડેરીએ દૂધ દસ રૂપિયાનું આખું થેલી ભરી એ પીતો હોય તો આમ આમાં શું ફાલ્યું હે?
દૂધ આપણા ભાવ જ નહીં. દારૂ દારૂ
હા, આમાં કોઈ ફાલ્યું લે?
અમને ગમે એટલું કહીએ ના સમજા રે.
એ આમાં શું હે?
દારૂ
દારૂ દારૂ
આ દારૂ તો આખું શરીર આટલા સુધી બધું જતું રહ્યું હોય, આટલું બાકી રહ્યું હોય, એટલે ખાલી આ ડેરી લાવી દૂધ પી અને હું જતા હોય તો શરીર જેવું તગડા જેવું થાય.
પણ એ મને દૂધ જ નહીં ભાવતું.
તો તમે તો દારૂ સિવાય હરી શકતા નહીં એમ ને? દારૂ જ જોવે.
હા,
લ્યો શું સમજાવવાના કયો હવે?
અમને કોઈ નહીં, અમને દારૂ સિવાય કશું જ છે નહીં.
કશું છૂટતું નહીં દારૂ. હા, એને આમ કંપાવ છૂટતો નહીં ને દારૂ તો હાલે તો બીજો ગેલેરી બીજું મગાવું.
આ હાથ તો મને હાથે દુખાય. મન તો
લે લઈ આવો પાંચસો રૂપિયા આલું પીવો. હા,
આલો તે વો વો
વો વો દ્યો ને, દ્યો ને, એક દ્યો ને, વો વો કરી ગયા હજી તો.
લેતા લેતા છો એ કામ કરો ગુલાબજી, લ્યો આ ડબલું તમે ફોડામાં થોડો
હા, એટલે ટકુભા તમે જ દો ને આને તો દ્યો ને, એક એક
લે ડબલું લાવવાનું પછી ઢળી જવા
હું દઉં.
એક એક દ્યો, એક દ્યો,
ઢળી જવા મોથી.
હા, મેલ દઉં, નહીં ઠરતું બરાબર.
આનો દારૂ ઉતાર દ્યો.
ઉભા મેલ દઉં એક સાઈડમાં. દારૂ પીવા, દારૂ પચતો દારૂ પીવાય કા?
દ્યો,
અરે આ કોને ઉપાડજો, તમે ઉપાડો.
ઊભો કરજો ને હવે.
ઉભા લે, ઓય
વાજુ પણ માથા વાજુ
હો
ઉઠ, let go.
જા હેડ હવે, હેડ આપતો નહીં, હેડ જા હેડ હવે, આમ ઘરે જા,
આને વચ્ચે નાખો ને વચ્ચે. ચાલ
ડબલું
ઘરે જા હેડ હવે.
હે,
હવે તો આપણે હવે જો હળો આપણે, લે હવે આપણે.
ગોમાં હવા બગાડવાના આવતો જતા રહી ગયા હવે. કોઈ ગોમાં કેવું સંસ્કારી ગોમાં વગર આવી ગયા બગાડવા બધું ગોમ બરાબર. આવા દારૂ તો સબક શીખવાડવો જ પડે.
સાચી વાત છે, જુઓ ને.
જો સબક ના શીખવાડીએ તો આ કોઈના ગોમમાં ગોઠડી જો આ તો કેવા હેડ લચક પચક કરતા.
હા, અને ગમે તે સાધન ના આવે મોર પડે તો સાધન વાળાને બિચારાનું શું થાય?
અને આપણે બે શબ્દો તેમને કહેવા પડે તો એ સુધરે, ને કે શું સુધારવાના?
કહેવા પડે. સાચી વાત છે.
હા, ઓમને લાતો કે બાત ભૂતે છે નહીં માનતા.
હવે
અરે ઓમને લાકડી ફટકારી પડે તાજ ચેવા નાઈ જાય ફટ દઈને ઉભા રહેવાય કા?
હવે અરે જુઓ ને, હજી ડોલતા ડોલતા જાય છું હજી.
ઉભા જ ના રહે તો જો ચેવા હેડે આવે, જો હેડે ને જવા દે ભાઈ, હો જાય તાણ.
હવે જવા દે, હળો આપડે દાણ હવે.
લે હળો.
કોને લઈ ગયા પેલા તતુરા? એ તતુરા, તા હેડ નકર તારો કાકો પડ્યો. હા હા, તો પડ્યો, ટૂંટી વાળી પડ્યો લાગે.
સાપરું હવારે ફિટ કરવું પડશે. કેમ ઊભો થા ના તતુરા, એ તતુરા,
હમ. હા.
ઊભો થા કા?
તાવ આવ્યો મને.
હા,
તાવ આવ્યો.
તાવ તાવ આવ્યો? હા,
ઓહો.
ઓલે ઓ તો તાવ આવ્યો.
હરગાવ ના હોય તાપેલું મને બહુ બહુ ફૂલ તાવ આવ્યો.
હા,
હમ.
ના મેં તો ખવારનું કાધું નહીં તાન. ઉભો રે, હું એક જગ્યાએ પૈસા લેવાના તો લઈને આવું હેડ, તો પછી તારે દવાખાને લઈ જાઉં.
હમ.
પણ હું રહેજે તો આવો તો ઉભો થઈને જતો નહીં.
સારું.
પણ ઉભો રહેજે, હું હાલ જ આવું. હો, હલતો નહીં.
હા. હમ.
આ કોઈ બધા ઠંડી બંડી ચડે ને તો આ પેટી પડી ને લાકડા પડે હળગાઈ દેજે. કાંઈ કામ હું આવું હાલ જ.
હા.
હોય ને.
હમ.
પછી હવારે ગલતી આલજો યાર મન.
એટલે આ વાયર તમે બધા મારે હવારે લઈ જવાની એટલે.
લપડો ખાલી ખાલી મજૂરી કરાવી યાર.
ના મોગરાભા, કનુભા,
હા જો આ પીને આવ્યો પાહો લઈ લેવાનો બાલે જાને તું કોકને ફોન કરવા દેતો નહીં.
એ આયેલા દારૂ લે, આખો દા યાર દારૂ ની મેકા મારે યાર.
એટલે ફોન કરવાનું નહીં.
તોય આઈ યાર તાર મેક નકો મેક
હા
તમે અમારો વાત કહું, તમે અમારો ખરા
મારે યાર.
આ જો કોઈને મથતા હોય મથવા દેતો નહીં, ઊંઘવા દેતો
બોલ.
અમારો તો આ બધો
નહીં.
ના પણ મેં કઈ ના કર તું.
આ બતાવજો.
બોલ.
મારા છોકરા મોદક પડ્યો ને તે પૈસા આલો ને દવાખાને લઈ જવો. હ,
તું ડબલું વેચ્યા જા તું.
એટલે હમણાં તો આપણા અંગાત બાપતો તો મને પૈસા આલાય.
તું ડબલું વેચ્યા જા તું દારૂ નું.
એ ડબલા તો મારી જિંદગી બરબાદ કરી.
હા,
એ ડબલા તો મારી જિંદગી બરબાદ કરી નાખી. અત્યારે રૂપિયા વધારે છોકરો મોદો થઈને ટૂંટી વાળીને પડી ગયો. હે,
તું એટલે હું છોકરા આખો જા ને.
એ નહીં, તમારે તમારા જોડે પૈસા હે ને હાલતા નહીં ને હો, રૂપિયો હાલતા નહીં.
હા, હું લેવા આલુ દારૂ પીવા એને હું લેવા આલુ હું.
હમણાં જઈને ફૂલ થઈ જાય પાહો તો.
એટલે એવું નહીં. હાલો ને, હાલો ને,
ના ના તું જા, પૈસા જ નહીં. ના ના જા,
એટલે ઉપર નહીં યાર, આવું કરી
નહીં હાલો ને.
ના નહીં હાલવાના. આપડે આપ વાર હરખો કરી દો.
તો તમે મને યાર ગલતી આલજો, આવું કરો યાર.
એ સારું, કાલ બપોર ચલ લઈ જાઓ કાલથી તમે.
હા તો
લે હેડો, લે પેલો દારૂડિયો આવ્યો.
લા હેડો પેલો દારૂ ને આવ્યો.
હેડો પેલો દારૂડિયો આવ્યો.
લે ભર્યો, લે
લા હેડો
ઓ દારૂડિયો આવ્યો.
ભર્યો તો જો. હા,
ગાના બધા તું તારું કામ કર.
તારું જાણે તારા ગુજરાત કોમ કર તારું.
અરે મારી વાત તો સાંભળો, અરે મારી વાત તો સાંભળો, અરે વાત
ના નહીં વાપરવી તારી
કશી તારી વાત નહીં હોભળવી,
તો સાંભળો.
કંટીએ નહીં વાપરવી.
કદી નહીં હોભળવી તારી વાત.
એટલે આવું ના હોય. એટલે વાત તો સાંભળતા છો.
હોભળવી તારી વાત.
આ મારે એક કારણ હું દારૂ પીવું, એમાંથી મારા કેટલા તોડ હ મારા દૂધે દારૂ પીવું, મારા કોઈ છેલ્લે કોમે નહીં આવતું. હવે દારૂ બંધ કરી દેવો પડશે મારે, નહીં ચાલે. હવે દારૂ બંધ કરી દેવો પડશે, જે થવું થઈ જાય, દારૂ બંધ કરી દેવું એટલે બધા હળી મળીને ભેગા રહેવું. હવે અમે તો હવે સગુભાઈ ને સગુભાઈ ને ચોકાણ હશે? હવે સગુભાઈને છેલ્લે પકડવા પડશે. હવે મારા સગુભાઈ તો ગયા છે. આ હે ભલે
એટલે
એટલે આ પાછો આવ્યો બોલો.
પાછો એટલે પાછું તું આવ્યો કે દહીંની ભાજી કરવા?
મારી વાત સાંભળો તમે પેલા.
તારી એક વાત નહીં વફળવી. એક જણ તું પેલું કરી ગયો, હવે કશું વફળવું નહીં. તેમ આવે તો બોલ.
પણ તમે મારી વાત તો સાંભળો.
હા બોલો બોલ.
તો મારો છોકરો ધતુરો નહીં મોદો પડ્યો.
હા ચેનો
હા હા, હું અત્યારે ક્યાં ગયો ને તે ચો ઠૂંઠું વાઈને હું રહેતો કે મારે ઠંડી વાય તાવ આવે એવું કરતો હતો.
એટલે આ સગુપા તો પીવાના ગોતતો હશે એ પછી.
દારૂ પીવાના ગોતા અને દારૂના નશામાં જ બોલા.
અલે અલે
હા
ઓ હજી
અલા એવું
તાણા
નશા મારે.
નહીં, આ ગળાના હંબા ગળાના હમ છોકરાના હંબા પૈસા આલો ને થોડા.
ખાજો છોકરાને હમ તમારું હાથું છે હારું છોકરાને હમ ખાય.
એટલે પણ દારૂ તો છોકરાને અમે ગળી જાય એવા હતો.
ના એવું નહીં, ગળાના હંબા.
તમે ગામમાં ફર્યા તમને કોઈને પૈસા ના આલ્યા?
ગામમાં આખા ગામમાં ફર્યો પણ મારા દારૂ પીવું તમે કોઈ પૈસા નહીં આલતો. આજથી નક્કી કરી દીધું કે દારૂ બારૂ નહીં પીવાનો.
પણ તમારું મોટું થઈને ગામમાં તમને કોઈ પાયલી વાળી એવું નહીં.
જો હોય કન તમે બાંધતા હોય હો.
હું તમને પૈસા હાલે? તમારા છોકરા
એ એ જ મારી મોટી ભૂલ હતા ને.
તમારું મોટું થઈને તમને કોઈ પૈસા નહીં હાલે એવું.
હા તો એ જ મારી મોટી ભૂલ. હા
સગુબા
તો સારું મદદ કરવી પડે
લાવો પૈસા આલો થોડા મને
હાલો ને.
કોઈને આલ્યા નહીં તો આપણા પૈસા તમને આલવા જ પડે.
ઉવ્વ.
હારું
લાવો ને.
આ તો થોડો થોડો મેકાય પણ દારૂ ઉતરી ગયો લાગે.
હું હવે છોકરાનું હોય ને આપણે એમણે અમને મોટું જોઈ નહીં, છોકરાને જોઈને આપણે આલીએ
આ પેલો ફોને ફોને આવજો મારો.
હા, તારો ફોને આલી હવે.
બરાબર.
એ ફોને હવે થોડો વેકવો પડશે મારે. હું વ્યાજ બેલ દેવો પડશે ચોક ગીરવે.
લ્યો આ પંદરસો રૂપિયા હા બરાબર.
હા એ તો બરોબર.
અને છોકરાના સારા દવાખાને લઈ જજે ને દવા કરાવજે
તને લ્યો ફોન તમારો, બરોબર.
આ ફોન તો હવે ગીરવે મેળ દે.
અને દારૂ બારૂ પીતો નહીં
અને હવે દારૂ બારૂ બંધ કરજો.
દારૂ બારૂ ના પીવું હવે આજથી બંધ.
ભાઈ. એના છોકરાને સારા સંસ્કાર આલ, છોકરાને ભણાય અને તું મહેનત કર અને આજથી તું દારૂ બંધ કરી દે.
આજથી દારૂ બંધ ને મહેનત કરવાનું ચાલુ.
હાર તા હો, સારા દવાખાને બતાવ્યા તા તમને.
હા હા, હાથે પગે મજૂરી કરે હવે.
હા હાર તા
હાલ વળો.
હા, જા હવે જલ્દી જા, હેડ છોકરાને
હા હો
હા હાલો.
દવાખાને લઈ જા.
એ હા જા.
માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો અને દારૂનું વ્યસન કોઈને પણ કરવું નહીં. દારૂનું વ્યસન તમે જોઈ લીધું ને આ વિડીયોમાં કેવું થાય છે. દારૂનું વ્યસન કરશો ને તો કોઈ એક રૂપિયો નહીં આવે, તમે કોઈ ગણશે નહીં. એટલા માટે મિત્રો તમે દારૂનું વ્યસન કરતા નહીં અને કોઈ કરતું હોય તો તેને વ્યસનથી અટકાવજો. જય માતાજી મિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી જય.
Yeah.